સયાજીબાગના એમ્ફીથિયેટરમાં પ્રતિભા ફાઉન્ડેશન દ્વારા ભવ્ય પેઇન્ટિંગ સ્પર્ધાનું આયોજન કર્યું. કલાનગરી VADODARAમાં બાળ પ્રતિભાને મળ્યો રંગીન અવસર. VADODARAની કલાનગરી તરીકે ઓળખાતી સયાજીબાગના એમ્ફીથિયેટરમાં આજરોજ પ્રતિભા ફાઉન્ડેશન દ્વારા ભવ્ય પેઇન્ટિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં શહેરની વિવિધ શાળાઓમાંથી 700થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈને પોતાની કલાત્મક પ્રતિભાનો સુંદર પરિચય આપ્યો હતો. સ્પર્ધામાં બાળકોને અલગ અલગ કેટેગરીમાં નેચર આધારિત પેઇન્ટિંગના વિષયો આપવામાં આવ્યા હતા. ફૂલ, પાંદડા, પ્રકૃતિ અને કુદરતી રંગો જેવા વિષયો ઉપર બાળકોએ મનમોહક અને સર્જનાત્મક ચિત્રો બનાવ્યા હતા, જેને જોતા કલાપ્રેમીઓ પણ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. જજ પેનલ દ્વારા શ્રેષ્ઠ પેઇન્ટિંગ્સની પસંદગી કરી વિજેતા બાળકોને સર્ટિફિકેટ અને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર આયોજન પ્રતિભા ફાઉન્ડેશનના પ્રમુખ સચિનભાઈના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક પાર પડ્યું હતું. કલાનગરી VADODARAમાં બાળકલાને પ્રોત્સાહન મળે અને નવી પેઢીમાં સર્જનાત્મકતાનો વિકાસ થાય એ હેતુથી પ્રતિભા ફાઉન્ડેશન સતત આવા કાર્યક્રમો સાથે સાથે વિવિધ સામાજિક અને શૈક્ષણિક સેવાઓ પણ આપે છે, જે શહેર માટે ગૌરવની વાત છે.
નમસ્કાર, આપ સૌનો આભાર. અમારો આજે પ્રતિભા 25 પ્રકૃતિ કે રંગ, જેમાં અમને આજે સહકાર મળ્યો છે અને આ જે બાળકો અહીંયા જોઈ રહ્યા છો, જે આટલી મોટી સંખ્યામાં અહીંયા હાજર છે અને એ પોતાની કળા બતાવી રહ્યા છે, તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. પ્રતિભા ફાઉન્ડેશન હંમેશા કંઈક અલગ અલગ પ્રવૃત્તિ સાથે જોડાયેલું રહે છે અને સમાજને એક સંદેશ આપતું રહે છે. અમારો આ કાર્યક્રમ સમાજ માટે એક સંદેશ છે કે આપણે પર્યાવરણને કેવી રીતે બચાવી શકીએ છીએ. આજે અહીંયા તમામ જે વિદ્યાર્થીઓ, જે બાળકો, નાના બાળકથી લઈને સિનિયર સિટીઝન સુધી બધા પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને એ લોકોએ એમના પર્ટિક્યુલર સબ્જેક્ટ પર એ લોકો પેઇન્ટિંગ કરી રહ્યા છે અને દરેક સબ્જેક્ટ પર્યાવરણને લગતો છે કે આપણે પર્યાવરણને કેવી રીતે બચાવી શકીએ છીએ. આ પેઇન્ટિંગ કોમ્પિટિશનમાં ખાલી કલર નથી પૂરવાના, પણ જે આપણા નેચર એલિમેન્ટ છે, જેમ કે ફૂલ છે, પાંદડા છે, લાકડી છે, રેતી છે, માટી છે, આનો ઉપયોગ કરીને પેઇન્ટિંગ બનાવવાની છે. તો આ એક વિશેષ પ્રકારની પેઇન્ટિંગ કોમ્પિટિશન છે અને આજે અહીંયા 750 બાળકોનું રજીસ્ટ્રેશન થયું છે અને આજે તમામ બાળકો વહેલી સવારે ઉઠીને ટાઈમ પર આવી ગયા છે અને એ લોકો પોતાની કળા બતાવી રહ્યા છે. અને જે પણ વિનર્સ જે છે, જે વિનર્સ અહીંયા બન્યા છે, તેને અમે લોકોએ પ્રાઇઝીસ આપ્યા છે, ટ્રોફી આપી છે અને સર્ટિફિકેટ આપ્યા છે. અને જેટલા પણ પાર્ટિસિપન્ટ છે અહીંયા, જેટલા પણ બાળકો, એ બધાને પાર્ટિસિપેટ સર્ટિફિકેટ પણ મળ્યું છે. તો આપનો સૌનો ખૂબ ખૂબ આભાર, જે અમને આ સહકાર આપ્યો છે, કે હંમેશા અમે એના આભારી રહીશું અને આગળના દિવસોમાં પણ પ્રતિભા ફાઉન્ડેશન આવી રીતે અલગ અલગ પ્રવૃત્તિઓ કરતું રહેશે.